બધા મજામાં જશો. તો મારા મામાના ત્યાં જુઓ, કંમ્બાઈન ફસાઈ ગયું હ, જુઓ. તો નીકળી ગયું છે હવે. અને પેલા ટ્રેક્ટરમાં અત્યારે ડોગર કાઢી, જુઓ, ખાલી કરી આમાંથી. અને આર્યું અહીંયા ફસાઈ ગયું હતું, તમે જોઈ શકો છો. હજુ બધી પેની જમીન છે અત્યારે તો, એટલે ફસાઈ ગયું હતું. આ નીકળી ગયું હ, જુઓ. તો હવે બહાર કાઢા, નીકળી ગયું છે, હવે બહાર કાઢી દેશે. થોડું કપાયું અને બીજું રહી ગયું હ, અડધી ડોગર રહી ગઈ હ. આ ફસાય એટલે કાઢી લીધું હ. જુઓ તમે, ફસાઈ ગયું હતું એટલે ટાયરની હાલત જુઓ કેવી થઈ ગઈ. અને આ ટ્રેક્ટરમાં અત્યારે જ ડોગર ભરી મય હતી, ખાલી કરી, ખાલી કરી એટલે નીકળી ગયું. હવે જે ઓનું કટર છે એ આ ટ્રોલીમાં લગાવી દેવાનું હો. તો આ લગાવવા જુઓ. આ રીતે લગાવી, તમે જુઓ. કંબાઈનનું કટર કઈ રીતે લગાવવાનું આ જુઓ તમે.
આલે આલે.
આ રીતે સેટ કરવાનું.
આલે થોડું આલે. બસ મેલ ધીરે ધીરે આલે. આલે આગળ. બસ મેલ દે. હવે મેલ. ચાલ ઊંચું કર.
તો આ રીતે લગાવી દેવાનું કટર, જુઓ.
મેલ દો મેલ.
તો આ કટર લગાઈ ગયું, તમે જોઈ શકો. આ રીતે ફિટ કરી દેવાનું.
ચાલ ચાલ આગળ આવે મશીન.
તો આ ફિટ થઈ ગયું, તમે જોઈ લો. આ રીતે ફિટ થઈ જાય. અને અહીંયાથી આને જુદું કરી દેવાનું વચ્ચેથી ટ્રોલી આખી.
આ છોડી દે.
અહીંયાથી છોડી દેવાનું આવ્યું. હવે કમ્બાઈનમાંથી કટર જુદું પડી ગયું, કાઢ લીધું, તમે જોઈ શકો. અને આ ફસાઈ ગઈ તો ટાયરની હાલત જુઓ તમે કેવી થઈ ગઈ. તો જો આ જુદું પડી ગયું.
બ્રેક મારજે.
આના પટ્ટા ઉતારી દીધા. જો પટ્ટા કાઢી દીધા, તમે જોઈ લો. કેટલું ઊંચું છે જુઓ તમે, કેવડું મોટું છે. કટર અલગ થઈ ગયું, કટર આ ટ્રોલીમાં લગાવી દીધું.
ઊંચું કર. તારું જો.
તો જો કટર ટ્રોલીમાંથી અલગ થઈ ગયું. તો આ કમ્બાઈનમાં વળવા માટે પાછલો ટાયર કામ કરે. જુઓ તમે, વાળવા માટે પાછલો ટાયર ઉપયોગમાં લેવાય. આપણા આમ ગાડીમાં આગળથી લેવાય, પણ આ આમાં પાછળથી આવે. તો હવે ટ્રોલી આ કમ્બાઈનના પાછળ જોઈન્ટ થશે, જુઓ તમે. અને આ ડાયરેક્ટ જશે બાજુલા ગામમાં, બીજી ડોગર કાઢવાની છે ત્યાં જશે. તો હવે આ ટ્રોલી ઓનાથી કનેક્ટ કરશે કમ્બાઈનથી. જુઓ, તો આ રીતે કનેક્ટ થશે. હવે જુઓ તમે, અહીંયા કનેક્ટ થઈ જશે ટ્રોલી.
બસ બસ, બોલે એમ કરે.
નહીં આવે, આગળ લેવું પડશે.
બસ પછી આ આગળ લેવડાય.
બહુ નહીં, એક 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 2 ઇંચ જ તે.
હવે ધક્કો મારા.
લે.
બસ, ધક્કો મારો, ધક્કો મારો. ભલે આવજો. ધક્કો મારો. બસ બસ.
આ પાછું લેવાવાળા પડે.
ધક્કો મારો.
એક કામ કરને, સહેજ આગળ લેવાને આપો મચેડાને થોડું.
ધક્કો મારવો પડશે, એટલે બધું આવશે.
લે.
શું કરી દો?
નહીં આવે, નહીં આવે.
બસ.
અંદર પીન નહીં આવી?
અડધી જાય.
પેલા કે આખું થોડું પાણી ભરાઈ દે.
કેટલું
થોડો ભરાઈ દે પાછો.
એક ઇંચમાં.
એટલે બગાડશે, કોકના બગાડશે.
લે.
નહીં આવતું, થોડું રહી જાય.
સહેજ હથોડી ઠોકેલ ને. હથોડી છે ઠોકેલ.
તો જો અંદર કેવું છે, જુઓ તમે જોઈ શકો.
પેલા મટકો ભરાઈ દે. એ આઈ જાય. લે, હથોડી મારી. નહીં આવે લે, આમ ભરાઈ દે. યાર, વચમાં ભરાઈ દે. બસ, બોલા, વધારે નાખી.
પાછું કરાવવું પડે, પાછું કરાવો થોડું કઈ.
પાછું છે ને આવે.
तो ये कनेक्ट हो गया है, देखो।
अभी ये जाएगा दूसरे गांव में डोगर निकालने के लिए, ડોગર કાઢવા જશે. તો હવે આ જઈ રહ્યું છે, હવે જશે બીજા ગામમાં ડોગર કાઢવા માટે. એ નીકળવું બહુ કાઠું છે કમ્બાઈન. જુઓ કઈ રીતે નીકળે, તમે જુઓ. જુઓ. તો જુઓ કઈ રીતે નીકળે છે, તમે જુઓ.
અંબાની સળિયા ઉપર જજે.
તો ફાઇનલી નીકળી ગયું, જુઓ, બધું તોડીએ નાખ્યું અહીં.